નમસ્કાર. ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ ઉચ્ચ પ્રોટીનયુક્ત ગુજરાતી નાસ્તાની રેસીપી અને મહત્વ અહીં આપેલું છે. ડાયાબિટીસ અને નાસ્તો: હાઈ પ્રોટીન બ્રેકફાસ્ટથી સુગર કંટ્રોલ કરો. શું તમે સવારના નાસ્તા પછી બ્લડ સુગરમાં થતા અચાનક વધારાથી પરેશાન છો? શું તમને દિવસ દરમિયાન વારંવાર ભૂખ લાગે છે? જો જવાબ હા હોય, તો તમારા નાસ્તામાં પ્રોટીનનું પ્રમાણ વધારવું એ શ્રેષ્ઠ ઉપાય છે. ડાયાબિટીસ મેનેજમેન્ટની શરૂઆત સવારના પૌષ્ટિક નાસ્તાથી થાય છે. હાઈ પ્રોટીન બ્રેકફાસ્ટનું સુગર ઓછું કરવા માટે મહત્વ. ડાયાબિટીસ ધરાવતા લોકો માટે પ્રોટીન અને ફાઇબરથી સમૃદ્ધ નાસ્તો લેવો અત્યંત ફાયદાકારક છે. ગ્લાયકેમિક ઇન્ડેક્સ, જીઆઈ ઘટાડે છે. પ્રોટીન કાર્બોહાઈડ્રેટ્સની તુલનામાં ધીમે પચે છે. જ્યારે પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ એકસાથે લેવામાં આવે છે, ત્યારે તે શર્કરાના શોષણને ધીમું પાડે છે. આનાથી નાસ્તા પછી આવતા બ્લડ સુગરના સ્પાઇક્સ, અચાનક વધારોને અસરકારક રીતે નિયંત્રિત કરી શકાય છે. સંતોષની લાંબી લાગણી. પ્રોટીન પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેના કારણે અનહેલ્ધી સ્નેકિંગની ઈચ્છા ઓછી થાય છે અને વજન નિયંત્રણમાં મદદ મળે છે. ડાયાબિટીસને મેનેજ કરવા માટે યોગ્ય વજન જાળવવું ખૂબ જરૂરી છે. સ્નાયુઓનું જતન. પ્રોટીન સ્નાયુઓના જતન અને વૃદ્ધિ માટે આવશ્યક છે, જે શરીરના મેટાબોલિઝમને સક્રિય રાખે છે. અમારી સાથે જોડાઓ. હરાવો ડાયાબિટીસને ના મિશનમાં સામેલ થઈને 101 મિલિયન લોકોની સાથે મળીને ડાયાબિટીસને હરાવો. અમે તમને ડાયાબિટીસના મેનેજમેન્ટ માટે સાચા અને પૌષ્ટિક આહારની માહિતી આપીએ છીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરી એક સરસ મજાની કોમેન્ટ કરો. આ ઉપયોગી માહિતી મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો. ફણગાવેલા સ્પ્રાઉટ્સ ઢોકળા, ખમણ, સોડા વગરની રેસીપી. આ એક ઉચ્ચ પ્રોટીનયુક્ત અને ઓછા તેલવાળી વાનગી છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે આદર્શ છે. મુખ્ય પ્રોટીન સ્ત્રોત. દાળનો આધાર. ચણાની દાળ અથવા મગની દાળના ઢોકળા પ્રોટીનનો સારો સ્ત્રોત છે. વધારાનું પ્રોટીન. તેમાં ફણગાવેલા મગ, ચણા અથવા મઠ ઉમેરીને બનાવવાથી પ્રોટીનનું પ્રમાણ ખૂબ વધી જાય છે. લો ઓઇલ. તે બાફીને સ્ટીમ કરીને બનાવવામાં આવતા હોવાથી તેલ પણ ઓછું વપરાય છે. જરૂરી સામગ્રી. સામગ્રી પ્રમાણ: ચણાની દાળ 1 કપ, મગની દાળ ફોતરા વગરની 1/4 કપ, ફણગાવેલા મગ, મઠ, ચણા કોઈ પણ એક અડધું કપ, ખાટું દહીં, છાશ અડધું કપ, આદુ મરચાની પેસ્ટ 1 ચમચી, હળદર પાવડર અડધું ચમચી, તેલ 1 ચમચી. વઘાર માટે રાઈ, જીરું, તલ અડધું ચમચી. વઘાર માટે લીંબુનો રસ 1 ચમચી, મીઠું સ્વાદ મુજબ, કોથમીર સજાવટ માટે. બનાવવાની રીત: 1. પલાળવું. ચણાની દાળ અને મગની દાળને ભેગી કરીને 4થી 5 કલાક માટે અથવા આખી રાત પલાળી દો. 2. પીસવું. દાળમાંથી પાણી કાઢી લો. તેમાં ફણગાવેલા કઠોળ, ખાટું દહીં, છાશ, આદુ મરચાની પેસ્ટ અને હળદર ઉમેરીને મિક્સરમાં ઓછું પાણી ઉમેરીને જાડું ખીરું તૈયાર કરો. 3. આથો, ફર્મેન્ટેશન. આ ખીરાને 8થી 10 કલાક માટે ગરમ જગ્યાએ ઢાંકીને મૂકી દો, જેથી તેમાં કુદરતી રીતે આથો આવે અને તે ફૂલી જાય. ડાયાબિટીસના દર્દીઓ માટે કુદરતી આથો આવેલો ખોરાક વધુ સારો ગણાય છે. 4. ઢોકળા તૈયાર કરવા. આથો આવી ગયા પછી ખીરામાં સ્વાદ મુજબ મીઠું અને લીંબુનો રસ ઉમેરીને હળવા હાથે મિક્સ કરો. નોંધ: આ રેસીપીમાં સોડાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકો. ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લો. ખીરાને પ્લેટમાં રેડો અને તેને 15થી 20 મિનિટ માટે મધ્યમ આંચ પર બાફવા, સ્ટીમ મૂકો. ઢોકળા પાકી ગયા છે કે નહીં તે ચપ્પુ વડે ચેક કરો. 5. વઘાર અને સર્વિંગ. ઢોકળા ઠંડા થાય પછી તેના ટુકડા કરી લો. એક નાની કડાઈમાં 1 ચમચી તેલ ગરમ કરો. તેમાં રાઈ, જીરું અને તલનો વઘાર કરો. આ વઘારને ઢોકળાના ટુકડા પર ધીમેથી રેડો. કોથમીરથી ગાર્નિશ કરીને ખાંડ વગરની ગ્રીન ચટણી સાથે સર્વ કરો.